અને તમે રૂપાળી દેહર, રૂપાળી દેહર, તો તમે છે ને મારા વિડીયોમાં કોમેન્ટ કરી દેજો, કેમ કે તમારી કોમેન્ટ આવી જ નથી. પહેલા મેં તમને સવારમાં સબસ્ક્રાઈબ કર્યા ને, પણ સબસ્ક્રાઈબ નથી કર્યા, તમને તમારી કોમેન્ટ જ નથી આવી, એટલે તમારે સપોર્ટ બાકી છે, હું તમને રિટર્ન કરી દઈશ. નામ ઉપર પિન મૂકે, હાલો કરી દઉં. ઓકે, અરે કોમેન્ટ કરી દેજો મારા વિડીયોમાં, લાઈવ એન્ડ થાય ને પછી તમને સપોર્ટ કરી દે. તમે તમારે સવારમાં કોમેન્ટ નથી આવી એટલે મેં તમને સપોર્ટ નથી કર્યો લગભગ, મને એવું લાગે છે. પણ તમે કોમેન્ટ કરી દેજો, હું ચેક કરી લઈશ લાઈવ એન્ડ થાય ને એટલે. ઓકે ઓકે, તો જે પણ ચાર મિત્રો નવા જોડાણા છે લાઈકમાં લાઈવમાં જરા સપોર્ટ કરી દેજો, કોમેન્ટ કરી દેજો. ઉપર નામ લખ્યું એમ પિન, નામ ઉપર પિન. હા ઓકે ભાઈ, લઈ લો. હાલો બ્લુ સુમિતભાઈ. હા હા, મેં વાંચ્યું બેન, તમારું નામ મેં વાંચી લીધું પેલા, તમે જે કોમેન્ટ કરીને ત્યાં, પણ હું બાઇક ઉપર છું ને એટલે તમને મારો અવાજ બરોબર નહીં આવતો હોય. તો સુમિતભાઈ તમારું બ્લુ લઈ લીધું છે અને તમારે રૂપાળી બેન, તમારે બ્લુ જોતું હોય તો જરા કોમેન્ટ કરજો. ધીરે ધીરે લા, એટલે બધે ક્યાં ઉતાવળ છે, આપણે ક્યાં ટિફિન લઈને જવું નહીં રાત્રે, એમાં પિન કરો એમ. હાલો કરી દો, હાલો એમાં પિન કરી દીધું બેન. હવે આને લાઈનમાં આવે એટલે તમને સપોર્ટ કરી દઉં, કે તમે સપોર્ટ કરાવી દઉં નવા મિત્રો આવે એટલે. આભાર આભાર નહીં માનવાનો બેન, આમાં તમે અમને સપોર્ટ કરો, અમે તમને કરશું, આભાર ન હોય. આઠમી લાખ સાથે સુનીતાબેન પધારો પધારો. બબીતાબેન આપનું મારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. હા રાધે રાધે. તો બબીતાબેન પિન આઈડી આપેલી છે નીચે, એને સપોર્ટ કરી દેજો, રિટર્ન કરી દેશે.
મારો અવાજ બરોબર આવે છે કે નથી આવતો, જરા કોમેન્ટ કરજો. હા, એમ કે છે, ઓકે. તો જેટલા મિત્રો નવા જોડાણા છે પિન એને સપોર્ટ કરજો, રિટર્ન કરી દેશે. ને બબીતાબેન, જમી લીધું કે બાકી છે, જરા કોમેન્ટ કરજો. પિન આઈડી મેસેજ કરજો એટલે ખબર પડે.